મિત્રો, ચર્ચા જ્યારે ભારતીય તત્વજ્ઞાનની હોય, ચર્ચા જ્યારે વૈદિક વિચારોની હોય, શ્રીમદ ભગવદ્ ગીતાની હોય, ત્યારે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી ચર્ચામાં સામે ઉતરનારાને સહજ નિશબ્દ કરી દેતા. આવી જ ચર્ચા એ દિવસે જામેલી ટાટા હોલમાં. સામ્યવાદી લોકો અનેક મુદ્દા માંડીએ જતા હતા અને પાંડુરંગ શાસ્ત્રી તેમનું ખંડન કરીએ જતા હતા. તેઓ ક્યારેક ક્યારેક ટાટા હોલમાં સામ્યવાદીઓ સાથે ચર્ચા કરવા જતા. સામ્યવાદીઓએ બ્રેન ટ્રસ્ટ નામનું ટ્રસ્ટ સ્થાપ્યું હતું. ટાટા હોલમાં સભાસદો એકઠા થતા. માર્ક્સ અને એન્જલ્સ જેવા સામ્યવાદી તત્વજ્ઞોના વિચાર પર ચર્ચા થતી. પાંડુરંગ શાસ્ત્રી તેમાં જોડાતા. ખૂબ વિચાર મંથન થતું, જોરદાર ચર્ચા જામતી. પાંડુરંગ શાસ્ત્રી જેવું સિદ્ધાંતવાદી વાદ વિવાદ કરનારું વ્યક્તિત્વ તેમને ગમતું. તેમાંથી જ તેમની વચ્ચે મૈત્રી થઈ હતી. મૈત્રી ભાવે જ તેમની વચ્ચે જુદા જુદા વિષયો પર ચર્ચા જામતી. ઘણીવાર તો કમ્યુનિઝમવાદી લોકો પાંડુરંગ શાસ્ત્રીની દલીલો સામે નિરુત્તર થઈ જતા. તે દિવસે પણ તેમની વચ્ચે વાદવિવાદ ચાલુ હતો. દિવેકર, દેશમુખ, તળેકર, કાપસે જેવા બુદ્ધિશાળી લોકો પાંડુરંગ શાસ્ત્રીને ચૂપ કરી દેવાનો પ્રયત્ન કરતા. દેશમુખ બોલ્યા, માર્ક્સ, હોબ્સ, ડેમોક્રિસ્ટ કે આપણા ચાર્વાક અને બૃહસ્પતિ જેવા તત્વજ્ઞાનીઓએ ખરા અર્થમાં વ્યક્તિ, વિશ્વ અને માનવ સમાજનો પૂર્ણ વિચાર કરીને તત્વજ્ઞાન માંડ્યું છે. સમસ્ત માનવ જાતનો ઉદ્ધાર આ જડવાદમાંથી જ થવાનો છે. પરમાત્મા અને ધર્મ જન્મે છે તે પરિસ્થિતિ અને કારણ નષ્ટ કર્યા વિના પરમાત્મા અને ધર્મ નષ્ટ થશે નહીં. કષ્ટ, દરિદ્ર્ય, દુઃખ, જુલ્મ, અન્યાય જેવી યાતનાઓમાંથી છુટકારો મેળવવા માટે આજના વિજ્ઞાન યુગના માણસને અસરકારક ઉપાય મળી ગયો છે. એ ઉપાય એટલે જ શાસ્ત્રીય સામ્યવાદ. દિવેકર તરત જ બોલ્યા, બરોબર છે. એન્જલના કહેવા પ્રમાણે વિશ્વની એકાત્મકતા તેના અસ્તિત્વમાં સમાયેલી હોતી નથી. વિશ્વની એકાત્મકતા તેની ભૌતિકતામાં સમાયેલી હોય છે. તત્વજ્ઞાન અને નિસર્ગશાસ્ત્રીની પ્રગતિ આજ સુધી લંબાતી અને ઠેલાતી રહી છે એ ભૌતિકવાદે સિદ્ધ કર્યું છે. દેશમુખ ફરીથી બોલ્યા, કુદરતની ગતિ એ વસ્તુના અસ્તિત્વનો પ્રકાર છે. ગતિ વિના વસ્તુ નહીં અને વસ્તુ વિના ગતિ ક્યાંય દેખાતી નથી. તેનું ક્યારેય અસ્તિત્વ નહોતું અને હોઈ શકે પણ નહીં. ત્યારે પાંડુરંગ શાસ્ત્રીએ પૂછ્યું, તો પછી વિચાર અને જ્ઞાન ક્યાંથી આવે છે? દેશમુખનો મુદ્દો પકડીને દિવેકર બોલ્યા, માણસ એ કુદરતનું નિર્માણ છે. તેની પ્રગતિ આસપાસની પરિસ્થિતિ મુજબ થઈ છે. પાંડુરંગ શાસ્ત્રીએ જવાબ આપતા કહ્યું, આ જ વાતનો મારો વિરોધ છે. કુદરતે માણસ બનાવ્યો એમ તમે કહો છો, તો પછી કુદરતનું નિર્માણ કોણે કર્યું? બાજુમાં બેઠેલા તળેકર, જે હજુ સુધી ચૂપ હતા, તે બોલ્યા, આ જ તમારી અંધશ્રદ્ધા છે.
તમે એમ માનો છો કે કોઈ અજ્ઞાત શક્તિ છે જેણે બધું નિર્માણ કર્યું છે? હા, એ તદ્દન સાચું છે. એ અજ્ઞાત શક્તિએ જ બધું નિર્માણ કર્યું છે. એ અદૃશ્ય છે તે પણ ખરું છે. તે દ્રશ્યમાન નથી, તેથી જ તો તમે તેના નિર્માણ કાર્યનું શ્રેય તેને આપતા નથી. અરે પરમાત્મા તો ઠીક, આપણને સાદી હવા પણ દેખાતી નથી, તો શું હવા નથી એમ માનવું? ઝાડનું પાંદડું હલે એટલે તેના અસ્તિત્વનું આપણને ભાન થાય છે. એમ જ આપણા સંત મહાત્માઓને એના અસ્તિત્વની જાણ થઈ હતી, તો એ બધા શું ખોટા હતા? તમે કહો છો કે ગતિ વિના વસ્તુ નહીં, બરોબર? એ મુજબ માણસનું આયુષ્ય ગતિમાન હોય છે. તે બાળક મટીને ક્યારે વૃદ્ધ થઈ જાય છે એ સમજાતું નથી. તમારા કહેવા મુજબ આ કુદરતનું કામ છે, બરોબર ને? હા, બરોબર. દિવેકરના બોલવા સાથે જ પાંડુરંગ શાસ્ત્રી તરત જ બોલ્યા, પણ એ મનુષ્યમાં રહેલા હુંનું શું? માણસમાં જે સ્વત્વ હોય છે તેનું આયુષ્ય વધતું નથી, એ કેવી રીતે? બાળપણમાં એ હું જેવડો હોય છે તેવડો જ તે હું વૃદ્ધાવસ્થામાં હોય છે. દીર્ઘકાળના બંધન વગરનો એ હું એ કોનું વ્યક્ત રૂપ છે? મન, બુદ્ધિ અને આત્મામાં વર્ષાનુવર્ષ ફેરફાર થતો નથી. માણસની ભૌતિક પદ્ધતિ બદલાઈ, તેની જીવન પદ્ધતિ બદલાઈ, છતાં અસલ મન, બુદ્ધિ અને આત્મા તો એ જ છે. એનો ક્યારેય વિચાર કર્યો છે? સામેના બધા એકબીજા સામે જોવા લાગ્યા. ફક્ત કહેવા ખાતર દેશમુખે કહ્યું, લેનિનનું સામ્યવાદ કહે છે કે આવા પરલોક અથવા સ્વર્ગના દેવતા કે આવા કાલ્પનિક સુખની આશા છોડી દેવી જોઈએ, કારણ કે તે ભ્રમ છે. તે ભ્રમની પાછળ ન દોડતા જે આજે છે તે જીવન સુખી કરવા સંઘર્ષ કરવો જોઈએ. એનું કહેવું સાચું છે. આપણા વેદ ઉપનિષદો ક્યાં કંઈ જુદું કહે છે? ગીતા પણ એ જ તો કહે છે. લેનિને જ કહ્યું છે, શાસને ધર્મમાં હસ્તક્ષેપ કરવો નહીં અને ધર્મએ શાસન વ્યવસ્થામાં માથું મારવું નહીં. જેને જે ગમે તે ધર્મનું આચરણ કરવું. 16 વર્ષની ઉંમરે લેનિન નિરીશ્વરવાદી બન્યો હતો. તેનો અર્થ એવો થતો નથી કે તે અધાર્મિક થઈ ગયો હતો. તે ખરો કર્મયોગી બન્યો હતો. એ તો ગીતાના ઉપદેશ પ્રમાણે ચાલનારો હતો. પાંડુરંગ શાસ્ત્રી બધા સામે હસીને જોવા લાગ્યા. તે આગળ બોલ્યા, હું તમને ખરું કહું, શ્રી કૃષ્ણ પ્રત્યે મને જેટલો પ્રેમ છે તેટલો જ પ્રેમ મને લેનિન પ્રત્યે છે. બાજુમાં બેઠેલા જાવડેકરે વિરોધ કરતા કહ્યું, તમે શ્રી કૃષ્ણનો ઉલ્લેખ કર્યો, પણ તેમણે કહેલી ગીતામાં પરિચર્યાત્મકમ કર્મ શુદ્રસ્યાપી સ્વભાવજન જેવા શ્લોક વાંચીએ એટલે એમ જ લાગે કે શૂદ્રોના પગ મૂળમાં જ બેડીઓથી જકડાયેલા છે અને તે બેડીઓને મજબૂત બનાવવાનો પ્રયત્ન ગીતામાં કરવામાં આવ્યો છે. શું ગીતાને ચાર વર્ણોની વ્યવસ્થા યોગ્ય લાગે છે? આ બાબતે તમારે શું કહેવું છે? હવે પાંડુરંગ શાસ્ત્રી જરા કડક ભાષામાં બોલ્યા, તમારી ભૂલ થાય છે. ગીતાનો પ્રત્યેક શ્લોક મનુષ્યને ઉત્તમ રીતે જીવન જીવવાનું માર્ગદર્શન કરે છે.
હમણાં તમે ચાર વર્ણોનો ઉલ્લેખ કર્યો, પણ હાલના કહેવાતા વિદ્વાન પંડિતોએ ચતુર્વર્ણનો અર્થ કરવામાં મોટી ભૂલ કરી છે. તેઓ અર્થનો અનર્થ કરી રહ્યા છે. ચતુર્વર્ણ એટલે જાત નહોતી, એ વર્ણ વ્યવસ્થામાં ઊંચ નીચના ભેદ નહોતા. સર્વનું યોગક્ષેમ એટલે કે નિર્વાહ ઉત્તમ રીતે થાય તે માટેની તેમાં વ્યવસ્થા હતી. એટલું જ નહીં પણ આપત્સુ સર્વશામ અપી સર્વદા, એટલે આપત્તિના સમયે કોઈ પણ વર્ણનો માણસ કોઈ પણ વ્યવસાય કરી શકતો. શૂદ્રોના પગની બેડીની વાત તમે કરી, પણ એક વાત તમે જાણો છો કે? બધા પ્રશ્નાર્થક ચહેરે તેમની સામે જોઈ રહ્યા. શૂદ્ર એટલે ક્ષુદ્ર નહોતો, એ તો ત્યારે સમાજનો મજબૂત પાયો હતો. સંપૂર્ણ ઉદ્યોગ અને કલા કારીગરી તેમના હાથમાં હતી. વૈશ્યો પાસે ખેતી હતી. વ્યક્તિના લક્ષણ અનુસાર વર્ણ નક્કી કરવા જોઈએ એમ ભાગવતકર્તાએ કહ્યું છે. એટલે કે વર્ણ વ્યવસ્થા ગુણ આધારિત હોવી જોઈએ એવો સિદ્ધાંત હતો. એ વ્યવસ્થા જન્મથી જ નક્કી થવી જોઈએ એવી વ્યવસ્થા હતી. ઉપરાંત કઈ વ્યક્તિને કયા પ્રકારનું શિક્ષણ આપવું અને ક્યારે આપવું તે પણ નક્કી કરેલું હતું. શિક્ષણ બાળપણમાં જ આપવું જોઈએ અને શિક્ષણ જો બાળપણમાં આપવાનું હોય તો વર્ણનો નિર્ણય પણ બાળપણમાં જ થવો જોઈએ. એકવાર વર્ણનો નિર્ણય થઈ જાય પછી જ યોગ્ય શિક્ષણ આપી શકાય. તે સિવાય શિક્ષણ કેવી રીતે આપી શકાય? ટોલ્સ્ટોયનું કહેવું છે કે માણસનું શિક્ષણ તે 8 વર્ષનો થાય ત્યાં સુધીમાં થઈ જાય છે. ત્યારબાદ તેના મનને વાળી શકાતું નથી. કોઈ એક માણસને શિક્ષક એટલે કે બ્રાહ્મણ બનાવવો હોય તો શું 20મા વર્ષે તેના લક્ષણો જોઈને પછી બનાવી શકીશું? થોડીવાર અટકીને તેમણે કહ્યું, સમાજનું ભૌતિક જીવન શાંતિથી ચાલે તે માટે વર્ણ વ્યવસ્થા હતી. તેમાં કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક ભાવના નહોતી, ભૌતિક ભાવના હતી. પણ આપણે ભૂલથી એવું માની બેઠા કે વર્ણ વ્યવસ્થા ધાર્મિક છે. વર્ણ વ્યવસ્થા અને સંપૂર્ણ વૈદિક સંસ્કૃતિને ભૂલ ભરેલી નજરે જોવાની લોકોને ટેવ પડી ગઈ છે. તેથી સાચું શું છે તે કેવી રીતે દેખાય? થોડો સમય શાંતિ પ્રસરી ગઈ. પછી એ જ વાત આગળ ચલાવતા પાંડુરંગ શાસ્ત્રી બોલ્યા, ગીતા ચતુર્વર્ણને માને છે તે ખરું છે, પણ શ્રી કૃષ્ણએ ગીતાના ચોથા અધ્યાયમાં કહ્યું છે, ચતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશ. એટલે કે ગુણ અને કર્મનો વિચાર કરીને મેં ચાર વર્ણો નિર્માણ કર્યા છે. લેનિને પણ તેમ જ કહ્યું છે, યોગ્યતા પ્રમાણે કામ અને કામ પ્રમાણે દામ. તેથી ગીતા અને વેદાંતને જો યોગ્ય રીતે અને તર્કશુદ્ધ વિચાર બુદ્ધિથી સમજવાનો પ્રયત્ન કરવામાં આવે તો તેમાં તમને આદર્શ રાજ્ય વ્યવસ્થા દેખાશે.
અહીં મેથડ ઓફ ડિફરન્સ અને મેથડ ઓફ એગ્રીમેન્ટના લોજિકનો ઉપયોગ કરવો જોઈએ. મારી આ વાતના સમર્થન માટે હું તમને એક વાર્તા કહીશ. પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી વાર્તાના સ્વરૂપમાં હવે કયા તેજસ્વી વિચારોનું ભાથું પીરસવાના છે તે જાણીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.